એમ કહીએ ને કે કલયુગ ક્યાંથી ગયો? અંદર મગજમાં, હૃદયમાં, તો કહે આંખ અને કાનથી. તો ભક્તિ પણ ક્યાંથી જશે? આંખ અને કાનથી. આંખથી પરમાત્માના દર્શન કરીને, કાનથી ભગવત કથાનું શ્રવણ કરીને. સ્વાભાવિક આપણે જેવું સાંભળીએ હૃદયમાં એવો ભાવ જાગે. લોકો એમ કહે છે કે પોતાની ખુશીને, પોતાના આંસુને બીજાના આધીન ના રાખશો, કહે છે ને. હમણાં હું એ મોટિવેશનલ સ્પીચ આપવા બેસું તો તમને એમ જ કહું કે કોઈના કીધે રડવાનું કે કોઈના કીધે હસવાનું નહીં, પણ આ જગતનું સત્ય એ છે કે જેને આપણે અતિશય પ્રેમ કરીએ છીએ એના કીધે જ આપણે હસીએ છીએ ને એના કીધે જ આપણે રડીએ છીએ. જેના સાથે આપણે જોડાયેલા છે, આ પરિવાર સાથે, આ સગાવાલા સાથે જોડાયેલા છે, એમના શબ્દોથી જ આ હૃદયમાં પ્રેમ જાગે અને શબ્દોથી જ હૃદયમાં ઘૃણા જાગે. તો ભક્તિ પણ ક્યારે જાગશે? તો એવું તો ના થઈ શકે કે તમે સંસારનો ત્યાગ કરી દો. થઈ શકે? આ કલયુગની અંદર તમે સોળ નહીં સોળસો કથા સાંભળી લેશો ને તો અંતે તો એમ જ કહેશો કે ઘર થોડી છોડાય, પરિવાર થોડી છોડાય, જવાબદારી થોડી છોડાય, એમ જ કહેશો. ઘર પરિવાર કંઈ છોડવાની જરૂર નથી ભક્તિ કરવા માટે, બસ થોડો ટર્ન લઈ લેવાની જરૂર છે. આ કાન જે સાંસારિક વાતોને સાંભળવા માટે તરસતા હોય છે, એ કાનને ભગવત કથા સાંભળવા માટે તરસે એવા બનાવી દો. આ નેત્ર જે પોતાના પુત્ર પૌત્રાદિ, સગા સંબંધી વગેરેના દર્શન કરવા માટે, વગેરેને જોવા માટે, વગેરેને મળવા માટે તરસતા હોય છે, એ નેત્રને કૃષ્ણના દર્શન કરવા માટે તડપે એવા બનાવી દો. જો નેત્રથી એટલા શ્રી કૃષ્ણના દર્શન થઈ જાય, નિયમ બનાવી લઈએ ને, નિયમ વગર કંઈ થાય નહીં. પેલું કે ને કે મારા ગુરુજી હંમેશા કહે છે કે ખેતરની અંદર ઘઉં, બાજરી, જુવાર, મકાઈ જે કંઈ પણ વાવો એને વાવવું પડે અને આજુબાજુનું કચરું આપોઆપ ઉગી જાય, એને વાવવું પડતું નથી. એવી રીતે અવગુણ, અસંસ્કાર, માયા, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, રાગ, દ્વેષ, ઈર્ષા, આ બધું આવી જાય, પણ સદ્ગુણ, ભક્તિ, કથા શ્રવણ, મનની એકાગ્રતા, ધ્યાન, જાપ, આ બધું કરવું પડે, આ બધું જીવનમાં લાવવું પડે, એના માટે પ્રયત્નશીલ થવું પડે.
જો આ આંખ અને કાનને પરમાત્માના દર્શન અને કથા શ્રવણની આદત પડી જાય તો હૃદયમાં પ્રગટેલી ભક્તિ ક્યારેય વૃદ્ધ થતી જ નથી. બાકી શું થાય? ક્વચિત ક્વચિન મહારાષ્ટ્રે. આ મન એવું છે. મન કેવું છે? મનની તુલના વાંદરા સાથે કરવામાં આવી છે. મન વાનર જેવું છે, એક સ્થાને બેસી શકે નહીં, અહીંયાથી ત્યાં, અહીંયાથી ત્યાં, અહીંયાથી ત્યાં. પણ આ મન પાસેથી પણ કંઈક શીખી શકીએ. આપણને એવું લાગે કે મન તો ચંચળ, મન તો ચંચળ. મન ચંચળ છે, મન સંસારમાં સ્થિર રહેતું નથી, પણ જો પ્રયત્ન કરીએ તો પરમાત્મામાં સ્થિર રહી શકે છે, સ્થિર થઈ શકે છે. સંસારમાં કેમ સ્થિર નથી રહેતું? તો મન આપણને કહે છે કે જે સંસાર જ મિથ્યા છે એમાં હું સ્થિર કઈ રીતે રહું? જે સંસાર જ આજે છે ને કાલે નથી, જે સંબંધ જ આજે પ્રેમ ભર્યો છે તો કાલે ક્રોધ ભર્યો થઈ જશે, એમાં હું સ્થિર કઈ રીતે રહું? પણ હું સ્થિર થઈ શકું શામાં? તો કહે પરમાત્મા તત્વમાં. પ્રયત્નથી, સાધન દ્વારા, ધ્યાન દ્વારા, જાપ દ્વારા, કથા શ્રવણ, કીર્તન, ભજન દ્વારા. જ્યારે આ ભાગવતનું શ્રવણ કરીએ અને એ અધ્યાત્મ દીપ આ હૃદયની અંદર પ્રજ્વલિત થાય તો આપોઆપ મન સ્થિર થઈ જાય.